દુનિયા કદાચ એમ માને પિંજરામાં છે, પણ ડાલા મથાની ધણક કાપી જાય. ઔમ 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 ઔમ, આઠ આઠ ગાવ સુધી જેના કલા ફરતા હોય ભાઈ. અને અમે અંધારાનો લાભ લેવા વાળા નથી યાર. થાય તો ધોળા દીએ થાય યાર.
જિંદગી બગડે તો દીકરા અમારી હામું જાગડે.
હું કાયમ ડાયરામાં કહેતો હોઉં છું, લાગે લાગુ પડે એને હજારો વંદન, કે ચકલા કોઈ દી ગમે એટલી ફાફું પકડાવે તો બાદ બને નહીં. પણ અમારે ભાણુભા માનવર્ધન સિંહની ફરમાઈશ છે મને કે કુદરા ગમે એટલા દેખા.
તમારી ઉપર એટલા બધા વેર છે, તમને બીક નથી લાગતી? તમારે બે પાંચ માણસને ભેગા રાખવા જોઈએ કે અમને બીક લાગે તો અમને દુનિયા બાપ નહીં કે અમારે કોની, અમારે અમારે અંગરક્ષકની જરૂર ન પડે.
ભાઈ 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 ભાઈ, જય જય રામેવ, જય જય રામેવ. ઘોડે ચડવાનું, મૂછે કાનું ભોલાવીને ગાવાનું, દુઃખ સુરવીરતાનું ને ભોગવાનું, વીર થવાનું મહારથી. ભાઈ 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 ભાઈ, વિધવા વરવાનું, રણ ચડવાનું, ના મરદાનું કામ નથી ભાઈ, ના મરદાનું કામ નથી. ભાઈ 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 ભાઈ. બારે સંભાળા જોરાળા દૂધ ભૂગળા કપીતા વાળા દાદા સેની મેઘ માલા બલાકારી સાર ભૂદરા વડાળા ગાજે બલાકારી જોમધારી હરા પતિ નારાયણ ગાળ પદ્મા. જય જય સિયારામ, જય જય સિયારામ.